વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 2023-24નું રિવાઇઝ અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું રૂપિયા 5523.67 કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 2023-24નું રિવાઇઝડ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું, જેમાં કર દર વિનાનું બજેટ રજૂ કરતા શહેરીજનો પર કોઈ વધારાના ટેક્સનું ભારણ નાખવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક મહત્વના આડકતરી રીતે દરમાં વધારો સૂચવ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ 2024-25ના ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અંદાજપત્રમાં રૂપિયા 5523.67 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં રૂપિયા 1650 કરોડના વિકાસના કામો રજૂ કર્યા છે. આ વિકાસના કામોમાં ખાસ કરીને ઈ વ્હીકલને ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલ રૂપિયા 1735 કરોડના 103 જેટલા વિકાસના કામો આયોજન હેઠળ છે. તદુપરાંત વધારાના રૂપિયા 1650 કરોડના વિકાસના કામો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પાણી પુરવઠાના શુદ્ધિકરણ, સુવેજ વ્યવસ્થાપન, વરસાદી પાણીના નિકાલ, શહેરમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા વધારાના 10 બ્રિજ બનાવવામાં આવશે. તદુપરાંત રસ્તા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષા માટે રૂપિયા 12 કરોડના ખર્ચે વધારાના સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન તેમજ જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી ત્યાં રૂપિયા 15 કરોડના ખર્ચે નવીન સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવનાર છે. વડોદરા શહેરની ગ્રીન સિટી ગ્રીન સિટી બનાવવામાં આયોજનના ભાગરૂપે રૂપિયા 10 કરોડના ખર્ચે નવીન બગીચાઓ તેમજ શહેરી વન બનાવવાનું પણ આયોજન હાથ ધરાયું છે. તેમજ શહેરના બસ સ્ટેન્ડ ઉપર સોલાર તથા કોર્પોરેશનના હસ્તકની વિવિધ બિલ્ડિંગો ઉપર સોલાર રૂફટોપ અને સોલાર ટ્રી પાછળ રૂપિયા 15 કરોડનો ખર્ચ કરવાનું આયોજન છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે 29 જાન્યુઆરી સોમવારે 11 કલાકે માન્ય કમિશનર શ્રી દિલીપ રાણા દ્વારા બજેટ સ્થાયી સમિતિના સભ્યોની સમક્ષ મને આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં બજેટ ઉપર ચર્ચા થશે. અત્યારે કહી શકાય કે કર દરમાં વધારા વિનાનું બજેટ સર્વાંગી વિકાસ, આંતરમાળખાકીય સુવિધા અને ટેકનોલોજી અને ગ્રીન એનર્જી અને વેગ આપવાવાળું બજેટ છે. આવનારા સમયમાં વડોદરાની આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, લોકોની સવલતમાં વધારો થાય, વડોદરા સિટી વધુ લિવેબલ, લવેબલ બને, વધુ સુંદર બને એ પ્રમાણેનું માન્ય કમિશનર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે.
જે 2023-24નું ડ્રાફ્ટ બજેટ હતું એની રકમ 5327.68 કરોડની છે અને 2024-25નું જે ડ્રાફ્ટ બજેટ છે એ 5523.67 કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તમામ સ્થાયીના સભ્યો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આમાં સુધારા વધારા સૂચવવામાં આવશે.
સર, આમાં સામાન્ય નાગરિક પર કોઈ કર નાખવામાં આવશે વધારાનો?
મેં કીધું, કરદરમાં વધારા વિનાનું બજેટ છે, કોઈ જાતનો
લોકસભાને લગતો બજેટ રહેશે?
ઇલેક્શન તો છે જ, પરંતુ નાગરિકોની સવલતમાં વધારો થાય, આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, રોડ, રસ્તા, ગટર, પાણી, બ્રિજ, આરોગ્ય, શિક્ષણ, IT sector છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, ટ્રાફિકનું સુચારુ સંચાલન થાય, પાર્કિંગની વ્યવસ્થા સુધરે, જે શેરી ફેરિયાઓ છે એમની સુખ સુવિધામાં વધારો થાય, એ પ્રમાણેના આગામી આયોજનો બજેટમાં રજૂ કરવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.